સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ સુરત દ્વારા ફુલવાડી ભરીમાતા કોઝવે રોડ ખાતે આવેલ મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે હિન્દુ મુસ્લિમ યુવક યુવતીઓનું સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં ટ્રસ્ટ તરફથી યુગલોને ઘરવખરીનો સામાન અપાયો હતો. કાર્યક્રમમાં ધાર્મિક, સામાજિક અને રાજકીય મહેમાનોએ હાજરી આપી નવ દંપતી યુગલોને આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમમાં પધારેલ મહેમાનોનું ટ્રસ્ટીઓ દ્વારા શાલ ઓઢાડી, મોમેન્ટો આપી પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટના પ્રમુખ ઝાકીર શાહ, ઉપપ્રમુખ મહેશગીરી ગોસ્વામી અને તેમની ટીમે ખૂબ જહેમત ઉઠાવી હતી.
આજે સર્વધર્મ સમાજ તરફથી ઝાકીરભાઈ શાહ અને એમની ટીમે જે આ સુંદર સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે, આવું કામ
ત્યારબાદ આપણી વચ્ચે ડોક્ટર અલી અસગર કાવરભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
સમાજ તરફથી થવું જોઈએ અને સમાજ બધા આવી રીતે સમૂહ લગ્ન કરે એવી મારી બધાને વિનંતી છે.
એમને વિનંતી કરીશ કે આપ મંચના મધ્ય ભાગમાં આવશો અને આપની વાત રજૂ કરશો.
ને આ બહુ સરસ અને સુંદર કામ છે, બધા એમાં ભાગીદાર થાય, બધા એમાં જોડાય, બધા એમને સહકાર આપે એવી મારી શુભેચ્છા.
જી, તમારું નામ અને શાનો પ્રોગ્રામ છે?
અલી નબી સાહેબ, આપ મંચ પર
મારું નામ ઝાકીર શાહ ને આ સર્વધર્મ ટ્રસ્ટ પ્રમુખ છું હું ને ઉપપ્રમુખ મહેશભાઈ ગોસ્વામી છે.
અને સાજિદભાઈ અને સલમાનભાઈને વિનંતી કરીશ.
ને અમે આ અમારું છઠ્ઠું સમૂહ લગ્ન છે. અમે દર વર્ષે 25 હિન્દુ 25 મુસ્લિમ દીકરીઓનું સમૂહ લગ્ન કરીએ છીએ, પણ જે દીકરીઓ જેટલી આવે છે એટલી પછી અમે કરી નાખીએ છીએ. તો આ ઇલેક્શનના પીરિયડમાં છે ને 2 જ હિન્દુ દીકરી થઈ ને 10 મુસ્લિમ દીકરીઓ થઈ. એટલે અમે આવતા વર્ષે અમને એવી આશ છે કે અમારા 25 હિન્દુ 25 મુસ્લિમ દીકરીઓનું સમૂહ લગ્ન જરૂર સફળ થશે.
જોરદાર ખૂબ બધી તાળીઓના ગડગડાટ. उसके लिए रेडी हूँ, मेरी टीम है। अभी तक जो काम किया है उसमें 4 लाख से ज्यादा पेड़ हमने लगाए हैं।
જી, આજે શાનો કાર્યક્રમ છે? આપનું નામ?
उधना स्टेशन को ग्रीन उधना स्टेशन बनाया था, पर अभी हालांकि रीमॉडलिंग में काफी चीजें ये हो गई है। उधना के पीछे एक शहीद स्मृति वन उधना है जो पहला मियावाकी फॉरेस्ट रेलवेज का है।
હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના દીકરા દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે.
तो मैं इतना ही कहना चाहूंगा कि हमको अभी बगीचों की जरूरत नहीं है, हमको वन चाहिए, वन।
આ સર્વધર્મ એકતા સમિતિ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન છે અને ખૂબ સુંદર આયોજન કરે છે.
मतलब हमारे एकता, ऐसा एकता वन हम कर पाएंगे तो बहुत बड़ा ये होगा, जिसमें बायोडाइवर्सिटी यानी पेड़ पेड़ के साथ साथ हमारे यानी ह्यूमंस के लिए भी इतना अच्छा है, एनिमल्स के लिए भी इतना अच्छा है।
તેઓ હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના જ્યારે એકસાથે સમૂહ લગ્ન કરતા હોય તો આ ખરેખર ઉમદા કાર્ય છે અને સારું કાર્ય છે.
तो मैं इतना ही चाहूंगा कि ये मंच पे मेरे को बोलने के लिए आपने बुलाया है, दवे जी, शिरोया जी, इन्होंने भी बहुत अच्छी बात की है और मेरे आगे सब बहुत अच्छा बोल के गए।
આપણા દેશની અંદર કોમી એકતા ટકાવી રાખવાના જે પ્રયત્ન હોય એમાં સારામાં સારો આ પ્રયત્ન છે. અને આપણા ભારત દેશની અંદર તમામ ધર્મના લોકો અહીં વસે છે, પોતાની રીતે એ પોતાના તહેવારો વ્યવહારો બધા ઉજવી શકતા હોય એનું પણ આ ઉત્તમ ઉદાહરણ છે.
तो मैं इतना ही चाहूंगा कि एनवायरमेंट, मैं पर्यावरण का काम करता हूँ, तो मैं ब्लेसिंग जो देना चाहूंगा ये दंपतियों को, वो पेड़ लगा के देना चाहूंगा और 100 पेड़ मेरे तरफ से एक एक दंपति के लिए लगेंगे।
એટલે સમાજમાં વધુને વધુ લોકો સમૂહ લગ્નનું આયોજન કરે, જેથી આર્થિક રીતે નબળા વર્ગના દીકરા દીકરીઓના લગ્ન
Thank you, आभार।
જોરદાર ચિરાગથી વધાવીએ.
થઈ શકે અને પ્રાઇવેટ જ્યારે લગ્ન થતો હોય એમાં ફિઝૂલ ખર્ચ થતો હોય એનો કોઈ મતલબ નથી રહેતો.
ખૂબ સરસ મજાનો સંકલ્પ આજના સમયની અંદર પ્રકૃતિએ આપણને આપ્યું છે, તો આપણે હવે પ્રકૃતિને આપવાની ફરજ છે અને આપણી જવાબદારી છે.
એટલે આવા સમૂહ લગ્નની અંદર લોકો વધુ આયોજનમાં લાભ લે, કેમ કે એક માતા પિતા પોતાના બાળકના જ્યારે લગ્ન કરવાના હોય ત્યારે ખૂબ ચિંતા કરતું હોય, ખૂબ કષ્ટની અંદર જતું રહેતું હોય.
આ ભાવ સાથે આપણે આગળ વધવું છે. ત્યારે કાર્યક્રમના દોરની અંદર આપણે આગળ વધીએ છીએ, તો મહેમાનોને સન્માનના દોરની અંદર આગળ વધવું છે.
એ સમૂહ લગ્નનો અગર ભાગ બને તો એ હળવા થઈ જાય અને પોતાના જીવનસાથીને બહુ સારી રીતે સમૂહ લગ્નમાં કરાવે, જેનાથી એમનું જીવન આનંદ અને ઉત્સાહિત રહે.
ત્યારે અત્યારે આપણી વચ્ચે સુરજદાસજી મહારાજ કાલીઘાટ આપણી વચ્ચે ઉપસ્થિત છે. મહારાજને વિનંતી કરીશ, આપ મંચના મધ્ય ભાગમાં આવશો અને ચિરાગ નંદન વરને વિનંતી કરું, ચિરાગ નંદન વર, આપ મહારાજશ્રીને સન્માનિત કરશો.
આજે આ સમૂહ લગ્નની અંદર તમામ ધર્મના ધર્મગુરુઓ, તમામ સમાજના ધર્મગુરુઓ, તમામ આગેવાનો, ઉદ્યોગપતિઓની વચ્ચે આ નવદંપતીઓને આશીર્વાદ મળ્યા છે, ત્યારે એમનું જીવન ખૂબ ખુશાલ અને ખૂબ આનંદિત નીવડે એવી અપેક્ષા છે.
ચિરાગભાઈ.